હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તો હું મખાના ગોળ તલ લડ્ડુ બનાવું છું, તો એની રેસીપી અહીં તમને શેર કરીશ. એના માટે મેં અહીં એક પ્લેટમાં મખાના લીધા છે, તો તમે રેસીપી જોઈ શકો છો.
સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ વાલનું ઝરણું વિભૂતિમાં. ચાલો આપણે બનાવીએ મખાના ગોળ તલ લડ્ડુ. તો મખાનાને ધીમા ગેસની ફ્લેમ પર શેકી લેવાના. થોડો થોડા એનો થોડો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી એ શેકી લેવાના. મખાના નાના મોટા સૌ માટે ખૂબ જ હેલ્ધી છે. નાના બાળકોને તમે આ રીતે ઘીમાં શેકીને થોડું સંચળ પાવડર નાખીને પણ તમે આપી શકો છો. જો મખાના આ રીતે કુરકુરા થઈ જાય ત્યાં સુધી શેકી લેવાના. મખાના શેકાઈ જાય એટલે એને એક પ્લેટમાં કાઢી લેવાના. હવે તેમાં ગોળનો પાવડર અથવા ગોળને તમે થોડો ઝીણો ઝીણો કાપીને તમે કટ કરીને એક બાઉલમાં લઈ લેવાનો. તો મેં અહીં ગોળનો જે પાવડર આવે, જેગરી પાવડર, એ લીધો છે. તો એમાં બેથી ત્રણ ચમચી જેટલું મેં દેશી ઘી લીધું છે. બેથી ત્રણ ચમચી દેશી ઘી લઈને થોડું ગરમ થઈ જાય એટલે એમાં બાઉલમાં ગોળનો જે પાવડર લીધો છે એ મિક્સ કરી દેવાનો અને બરાબર એને હલાવી લેવાનો. આ મખાના ગોળ લડ્ડુ નાના મોટા પણ ખાઈ શકે છે. તમે એકવાર બનાવશો એટલે વારે વારે બનાવશો, બહુ જ સ્વીટ અને મીઠા થશે. જો બાળક આમનામ મખાના ના ખાતું હોય તો આ રીતે તમે ગોળના લડ્ડુ બનાવીને તમે એમને આપી શકો છો, તો એ તો નાના બાળકને બહુ જ ભાવશે. તો આ રીતે ઘીમાં ગોળ નાખીને શેકી લેવાનો. એકદમ મેલ્ટ થઈ જાય ગોળ ત્યાં સુધી એમને હલાવી લેવાનું. તો તમે અહીં જોઈ શકો છો, હવે ગોળ થોડો મેલ્ટ થવા લાગ્યો છે. આ મખાના તમે ગમે ત્યારે ખાઈ શકો છો, શિયાળા, ઉનાળા, ચોમાસામાં જે રીતે તમને ભાવે એ રીતે ખાઈ શકો છો. તો હવે ગોળ મેલ્ટ થઈ ગયો છે. હવે મખાનાને એમાં મિક્સ કરી દેવાના અને જે મેં વ્હાઈટ તલ આવે એ તલ થોડા મિક્સ કર્યા છે, એ બધું ઉમેરીને બરાબર હલાવી લેવાનું. દાજી ન જાય એ જોવાનું અને ગેસને ફ્લેમ બંધ કરી દેવાની એટલે દાજી ના જાય. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ ભાવશે, તમને અને બાળકોને.
મને કોમેન્ટ કરજો કે આ રેસીપી કેવી બની છે અને તમે કઈ રીતે બનાવો છો એ પણ મને કોમેન્ટ કરજો.
હવે આ રીતે એક પ્લેટમાં મખાના લઈ લેવાના અને થોડા ઠરી જાય ત્યાં સુધી રહેવા દેવાના. ઠરી જાય એટલે બધા મખાનાને એક એક આ રીતે તમે અલગ કરી શકો છો. હવે તમે જોઈ શકો છો જો કેવા ક્રિસ્પી બની ગયા છે. આ રીતે ઠરી જાય એટલે ક્રિસ્પી બની જશે અને એકદમ ઠરી જાય પછી જ એને બોટલમાં ભરવાના. તો અહીં મેં એકદમ બધા એક એક સિંગલ સિંગલ કરી લીધા છે. જો તમે જોઈ શકો છો કેવા ક્રિસ્પી બન્યા છે. હવે મેં એક કાચની બોટલમાં એ બધા મખાના ભરી લીધા છે. કાચની બોટલમાં તમે રાખશો તો એવા કુરકુરા રહેશે, દસ પંદર દિવસ વીસ દિવસ સુધી એવા ને એવા જ રહેશે. તો આ રીતે તમે કાચની બોટલમાં ભરી શકો છો. તો મારી આવી અવનવી રેસીપી જોવા માટે મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Bye bye.